lakhtar police station ખાતે નશાબંધી અમલીકરણ સમિતિની બેઠક યોજવામાં આવી. lakhtar પોલીસ સ્ટેશન ખાતે આજરોજ નશાબંધી અમલીકરણ સમિતિની બેઠક મળી હતી, જે બેઠકનું આયોજન આર ડી સોલંકી, અધિક્ષક નશાબંધી અને આબકારી, સુરેન્દ્રનગરના અધ્યક્ષ સ્થાને કરવામાં આવ્યું હતું. જેમાં યોજાયેલ બેઠકમાં ગુજરાત સરકારના ગૃહ વિભાગના ઠરાવ મુજબ સ્કૂલ અને કોલેજોથી સો મીટર દૂર પાન મસાલાની દુકાનો દૂર રાખવી તેની વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી હતી તથા નશાને કઈ રીતે નાબૂદ કરી શકાય તે બાબતે પણ ચર્ચા કરવામાં આવી હતી. બાળકોમાં વ્યસન એટલે કે વ્યસન મુક્તિ સેમિનારો તેમજ ધર્મસભા યોજવી અને યુવાનોમાં વ્યસન અટકે એ માટે ખાસ કરીને હાઈસ્કૂલ અને કોલેજોમાં આ અંગેના જાગૃતિ કાર્યક્રમો થાય અને જાહેર જનતા તથા ખાસ કરીને યુવાનોમાં વ્યસન ન કરવા અંગેની જાગૃતિ આવે તે બાબતે વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી હતી. તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.